હેલો એન્ડ ગુડ મોર્નિંગ દોસ્તો, એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. બાપા સીતારામ. બધા મજામાં છો? હું પણ મજામાં છું. અને આપણે સવાર સવારમાં છ વાગે નાહી ધોઈને તૈયાર થઈ અને નીકળી ગયા છીએ વોલીબોલ રમવા માટે દરરોજને પ્રમાણે. તો આપણે ઊભા રહી ગયા છીએ અહીંયા રસ્તામાં બ્લોગ બનાવવા માટે. અને આ છે સવાર સવારનો નજારો ભાઈ, મોર્નિંગ મોર્નિંગનો. જો તો કેવો સરસ મજાનો છે. દાદા નીકળ્યા છે, આપણે જવાનું છે પાછળ ને પાછળ. તો આ છે આપણા મિત્રનો ગલ્લો છે અહીંયા, આખું શોપિંગ સેન્ટર. તો હવે આ છે આપણી રામપ્યારી. તો નીકળવી રામપ્યારી લઈને, કેમ કે મેસેજ ગ્રુપમાં આવી ગયા છે. બ્લોગમાં બન્યા રહેજો મિત્રો. આવી ગયા મેદાન ઉપર અને ખેલાડીઓ બધા આવી ગયા છે. અરે આશિક કાંઈ થૂતા હતા ખાટલો લઈને? હે, ખાટલો બાટલો જામો જામો આશિક કા. હા, ચૌધરી સાહેબે ભાઈ મેદાન જમાઈ દીધું. હું વહેલાના ચાર વાગ્યાના આવી ગયા લાગે.
કાકડાને ખેંચ લાવડા આજે.
હે ચૌધરી સાહેબ, ચાર વાગ્યાના આવી ગયા? હા હા,
કાકા હવારમાં જાગતા નતા ને તે કોચિંગ ને આવ્યા તો ખાટલો મૂકેલો.
સરસ. એટલે જ મેં એટલે રાતો રાત અહીંયા આવતા રહ્યા એમ ને. વાહ રાજા વાહ, ગુડ મોર્નિંગ. જો આ કેટલો રમવાનો શોખ છે, એક પાવડો ને પાણી ને વાહ ભાઈ. રમીને થાકી ગયા બધા, ખાટલા બેઠક થઈ ગઈ ચાલુ. હજુ રમવાની છે? રમવાની હે, રમવાની છે ને? વાહ વાહ, જો શૂટિંગ કરી કરી બે જીતીને છે ને સેન્ટરમાં બેસી ગયા છે. કોંગ્રેચ્યુલેશન. હેલો મિત્રો, વાગી ગયા સાડા નવ અને રોજની જેમ આપણે રમીને આવીને નાઈને એકદમ તૈયાર થઈ ગયા છીએ સ્કૂલે જવા માટે. એ પહેલાં આપણે જમવાનું તૈયાર થઈ ગયું છે. આજ પાછું જમવામાં ફૂલ ભાણું આપણે કહેવી ને, દાળ ભાત શાક રોટલી ને બધું બનાવ્યું છે. જોઈએ હવે શું બનાવ્યું છે જમવામાં. જમવામાં બનાવ્યું છે ચણિયાનું શાક, દાળ ભાત છે, રોટલી છે, લીંબુ કાપ્યું છે. તો જમવાનું થઈ ગયું છે તૈયાર, તો જમી લેવી અને પછી જ નીકળવી સ્કૂલે જવા. મિત્રો, સમય થઈ ગયો છે હવે સ્કૂલે જવાનો અને આપણે એકદમ જમી બમી રેડી થઈ ગયા છીએ. તો હવે નીકળવી સ્કૂલે જવા. એટલે આજ તો આપણે રામપેરી લઈને જવાનું છે, તો નીકળવી સ્કૂલે જવા. બધું લઈ લીધું છે.
હાલો, જય માતાજી. તારી આમ હાથ નાખો, આમ ઊંચા. ખૂબ વરસાદ પડ્યો ભાઈ. જો તો નદી જેવું થઈ ગયું છે ને, પાણી પાણી. ટાટા.
હેલો ગાઈસ, हम वरसाद में नहाते, चलो नहाते।
ઋષિ, કેવી મજા આવી વરસાદની નાવાની? હે શિવમ, મજા આવી ગઈ ને?
મજા આવી, બહુ મજા આવી ગઈ.
હા, મજા આવી નાવાની? નાવ તાર નાવ. હા, તો બધા સ્કૂલેથી જ સીધા નાતા નાતા આયા છું.
હા, એટલે જ તો સ્કૂલનો યુનિફોર્મ છે.
ઓકે, ચલો ડાન. પૂરું, બહુ લાંબુ થઈ ગયું. હેલો મિત્રો, મિત્રો વાગી ગયા છ અને આપણે સ્કૂલેથી છૂટીને આવ્યા ને વરસાદ મુસળધાર પડતો હતો. આપણે પલ્લીને તો હું આવ્યો હતો અને પલ નાવાની ખૂબ મજા આવી ગઈ. અને તમે જોયું વિડીયોમાં કે શેરીમાં બાળકો રમતા હતા, એ એમની સાથે ખૂબ મજા કરી. અને હવે ભૂખ લાગી છે ને આવ્યા છીએ એટલે તો નાસ્તો થઈ ગયો છે તૈયાર. તો નાસ્તામાં રોટલી ગરમ કરી દીધી છે અને ચા છે, તો કરી લેવી નાસ્તો. બ્લોગમાં બન્યા રહેજો, આગળ ઉપર તમને બતાવીશ મિત્રો. હેલો મિત્રો, વાગી ગયા આઠ અને જમવાની તૈયારી થઈ ગઈ છે, જમવાનું બની ગયું છે. મિત્રો, મારા આવા પ્રકારના video તમને જો યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરી દેજો, કોમેન્ટ કરો કરી દેજો અને ફેસબુક ઉપર જોતા હોય તો ફોલો કરી દેજો, લાઈક કરજો, ફોલો કરજો અને તમારા જે ફેસબુક એકાઉન્ટ હોય એની પેજ ઉપર શેર કરી દેજો મિત્રો. તો હવે આપણે જમવાનું થઈ ગયું છે તૈયાર અને ટીવીમાં ચાલે છે ભાઈ, બહુ જૂનું પિક્ચર છે રામ લખન. અને જમવાનું થઈ ગયું છે આપણું તૈયાર સાંજનું. તો આ જમવામાં છે રીંગણ બટેકાનું શાક, ભાખરી, મરચાં તળ્યા છે, માખણ છે, દૂધ છે અને ગોળ ને જમવાનું એકદમ સરસ બન્યું છે. તો જમી લેવી અને ગુડ નાઇટ મિત્રો, મળશું આગલા બ્લોગમાં.